વડોદરાના હાથીખાના વિસ્તારમાં પાણી જ પાણી સર્જાયું છે. હાથીખાનાના ઇન્દિરાનગરમાં પાણી ભરાયા. ભારે વરસાદથી વિશ્વામિત્રી નદીમાં પાણી ભરાયા. વિશ્વામિત્રી નદીના પાણી ઇન્દિરાનગરમાં ફરી વળ્યા છે. લોકો ઘરમાં સામાન સુરક્ષિત મૂકીને બ્રિજ પર આવ્યા હતા. હાથીખાના વિસ્તારના દ્રશ્યો કે જ્યાં કાચા મકાનો આવેલા છે અને લોકો પોતાનો સામાન ધાબા ઉપર એટલે કે ઉપર મૂકીને અને બ્રિજ ઉપર આવ્યા હતા. ભારે વરસાદના પગલે વિશ્વામિત્રી નદીમાં નવા નીરની આવક થઈ અને આ નદીના જે પાણી છે તે ઇન્દિરાનગરમાં ફરી વળ્યા છે.
વડોદરામાં ભારે વરસાદને પગલે વિવિધ વિસ્તારોમાં પાણી ભરાયા છે, ત્યારે વડોદરા શહેરનું હાથીખાના વિસ્તારમાં આવેલું આ ઇન્દિરાનગર કે ત્યાં પણ પાણી ભરાયા છે, કારણ કે વિશ્વામિત્રી નદીના કિનારે આ ઇન્દિરાનગર આવેલું છે ને ત્યાં ભારે વરસાદને પગલે વિશ્વામિત્રી નદીમાં પણ આવક થઈ છે અને પાણીની આવક થતાં વિશ્વામિત્રી નદી પણ હવે બે કાંઠે જોવા મળી રહી છે. ત્યારે તેના કિનારે આવતા જે નીચાણવાળા વિસ્તારો છે ત્યાં અહીંયા પાણી ભરાઈ રહ્યા છે. પાણી ભરાતા, ઘરોમાં પાણી ભરાતા અહીંયાના લોકોએ સ્થળાંતર કરવાની ફરજ પડી છે ને મકાનને તાળું મારી દઈને હવે તેઓ અન્ય સ્થળે જશે, કારણ કે ધીમે ધીમે પાણીનું જે સ્તર છે તે અહીંયા વધી રહ્યું છે. તમારું અહીંયા ઘર છે? અહીંયા તમારા અહીંયા ઘર હે?
नहीं भाई,
तुम्हारा घर है यहाँ?
ये इधर आए भाई, ये
भाई ये कितने बजे तुम्हारा घर यहाँ पे?
हाँ भाई।
ये कब से पानी भर रहा है ये?
ये सुबह से।
अच्छा।
आज सुबह 7 7:30 बजे से बारिश पड़ी।
हाँ।
धीमे धीमे ही पड़ रही, फिर एकदम से फांस पड़ा, ये भराना चालू हुआ।
अच्छा।
कुछ भी नहीं यार, अभी
सामान निकाल दिया है कि अंदर ही है?
नहीं, सामान सब अंदर ही है।
सामान अंदर है सबका?
अंदर है सब।
अच्छा, ऐसे छोड़ के आ गए हो?
तो क्या करें, बच्चों को बचावेगी।
पानी अचानक भरा गया तो अचानक पानी भरा गया, यहाँ के विस्तार वाले अमुक ऊपर से चढ़ के निकले, अमुक यहाँ पानी में से निकले।
कितने मकान है यहाँ इंदिरा नगर में?
यहाँ लगभग 170 ऐसी मकान है कि लगभग ज्यादा मकान है।
अगर ये बारिश नहीं रुके तो फिर क्या करोगे?
क्या रोड पे रहना पड़ेगा हमारे लोगों को तो।
फुटपाथ पर रहते हो फिर?
हाँ, यहाँ
हाँ, फुटपाथ में हर साल रहते हैं हम लोग।
यानी हर साल बारिश आती है तो यही परेशानी?
हाँ, यही परेशानी होती है हर साल।
अच्छा, कोई आता है यहाँ देखने के लिए?
देखने के लिए नहीं आता, कुछ नहीं आता है,
कोई नहीं आता यहाँ।
कोई नहीं आता।
સ્થાનિકો એવું કહી રહ્યા છે કે દર વર્ષે જ્યારે પણ ભારે વરસાદ પડે એટલે ઇન્દિરાનગર પાણીમાં ગરકાવ થઈ જાય, વિશ્વામિત્રી નદીના પાણી તેમના ઘરોમાં ફરી વળે છે અને તેઓ અહીંયા જ રહે છે, અન્ય કોઈ તેમની પાસે વૈકલ્પિક વ્યવસ્થા નથી અને તેઓ રાત પણ ફૂટપાથ ઉપર વિતાવે છે. હવે ધીમે ધીમે જે રીતે વિશ્વામિત્રી નદીનું વહેણ વધી રહ્યું છે, પાણી વધી રહ્યું છે. આપકા ઘરે નીચે?
और क्या हुआ, बूढ़ गया सारा पानी और रहने गया, सामान वामान सब पड़ा है, हम लोगों को खाली निकल पाए, अचानक से पानी आया हमारे घर में।
आधे एक घंटे में आया कि सुबह से ही आ रहा है?
नहीं, अभी आधे घंटे में भर आया।
अच्छा,
सुबह से तो बरसात हो रही थी, तो आधे घंटे में भरा गया, निकलने नहीं।
बच्चों को लेकर सबको निकल गए,
हाँ, बच्चे तो निकल ही आए, सामान ही रही।
सामान यही है। रात को अगर ये बारिश नहीं रुकेगी, रात को कहाँ रोकोगे?
रात में अब यहीं रहेंगे ब्रिज पे, और कहाँ जाएंगे, कहीं ठिकाना है नहीं।
ઇન્દિરાનગરમાં રહેતા ગરીબ લોકો છે, તેઓ કહી રહ્યા છે કે તેમની પાસે અન્ય કોઈ વૈકલ્પિક વ્યવસ્થા નથી. હવે જ્યારે વિશ્વામિત્રી નદીનું પાણી તેમના ઘરોમાં આવી ગયું છે ત્યારે તેઓ સામાન જેમની તેમ મૂકીને પોતાના પરિવાર સાથે ફૂટપાથ ઉપર આવી ગયા છે અને જો હજુ પણ વરસાદ ન રોકાય તો ફૂટપાથ પર જ રાત રોકાવાનો વારો આવે. કેમેરા પર્સન નિકેશ વડન સાથે કુણાલ શર્મા, SandeshNews, વડોદરા.